આદિવાસી જિલ્લા Tapi માં છેલ્લા ચાર દાયકાથી પાણીની વિકટ સમસ્યાનો સામનો કરતી પ્રજા માટે સારા સમાચાર આવ્યા છે. હજી હા, સોનગઢ તાલુકાના દક્ષિણ ભાગોમાં આવેલા વીસથી વધુ ગામોમાં હાલ તહેવાર જેવો માહોલ સર્જાયો છે. અહીં આશરે ચાર દાયકા એટલે કે ચાળીસ વર્ષ બાદ નદી નાળાઓ, તળાવોમાં નવા નીર એપ્રિલ માસમાં જોવા મળ્યા છે, જેના પગલે તેમના બોર કુવાના જળ સ્તર ઊંચા આવી ગયા છે અને તેમને પીવાના પાણી સહિત તેમના પશુઓ અને ખેતી માટે આગામી દિવસોમાં પાણી મળી રહેશે અને વર્ષો બાદ તેઓ ઉનાળુ પાક કરશે તેવી આશા સાથે આ આદિવાસીઓ પોતાની પરંપરા મુજબ ઢોલ, નગારા અને મંજીરાના તાલે નાચતે ગાજતે ગામમાંથી પસાર થઈ ઉજવણી કરતા જોવા મળ્યા છે. નવા નીરના આદિવાસી પરંપરા મુજબ ફૂલ, કંકુ, ચોખા, નાળિયેર સાથે વધામણા કર્યા છે. તંત્રએ બે હજાર ઓગણીસ વીસમાં આ વિસ્તારને હરિયાળો કરવાને કરોડો રૂપિયાની યોજના મૂકી અને આજે ઉકાઈ ડેમમાંથી પાણી લિફ્ટ કરીને આ વિસ્તારના ચોપન ગામોને હરિયાળા કરાશે, જે પૈકી વીસ જેટલા ગામને પાણી આપવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે, જે તબક્કાવાર અન્ય ગામોને પણ અપાશે.
મારા લગ્ન થયા ને સત્તાવીસ વર્ષ થયા ત્યારથી આ નદીમાં પાણી સુકાયેલું છે ફેબ્રુઆરીમાંથી. તો અમારે પાણી પીવાનું, કપડાં ધોવાનું, અમારે બીજે જ્યાં પાણી મળે ત્યાં જવું પડતું હતું. એટલે આખો દિવસ અમારો પાણી પસાડી જ જાય, એટલે અમને બીજું કોઈ કામ નહીં થાય, પાણી જ્યાં મળે ત્યાં જવું પડતું હતું. એટલે હમણાં પાણી ઉકાઈ ડેમમાંથી આપ્યું એટલે અમને હવે પાણી, કપડાં ધોવાનું હોય, નાહવાનું હોય, ઢોરને પીવડાવવાનું હોય, એટલે અમને હવે બધું ઘરનું કામ બી થાય, ખેતીનું કામ બી થાય.
વર્ષો પહેલા અમારા વિસ્તારના વડીલોની જે માગણી હતી, ઉકાઈ જળાશયનું પાણી અમારા વિસ્તારમાં આવે અને આ વિસ્તારની દરેક નદીઓ રિચાર્જ થાય તેઓ અમારા વિસ્તારના વડીલોની માગણી હતી. તે ઘણા સમયથી છેલ્લા વીસ પચીસ વર્ષથી આ નદીઓ સુકાઈ રહી હતી અને આ ઉકાઈ જળાશયનું પાણી અમારા વિસ્તારમાં આવવાથી આજે અમે આનંદનો અનુભવ કરી રહ્યા છે. અને અમારી આદિવાસી રીત રિવાજો મુજબ અમે ઢોલ, નગારા, ચોખાઓ, કંકુ અને ફૂલથી અમે પાણીના વધામણા કર્યા છે.
ઘણા વર્ષો વીતી ગયા, અમને પાણીની તકલીફ હતી અને અમે દૂર દૂર એ પાણી ભરવા જતા હતા અને એ પાણી ઘરમાં લાવીને અમે એમનાથી ચલાવતા હતા, ઢોરોને પીવડાવતા હતા. અને અમને આ પાણી મળ્યું અને પાણીથી અમને રાહત મળી છે, હમણાં શાંતિ છે.